સિંહબાળના મોત પર વધુ એક ધારાસભ્યનો લેટર. વન વિભાગ સામે ભાજપના MLA જે.વી. કાકડિયાએ લેટર લખ્યો છે. હીરા સોલંકી બાદ કાકડિયાએ વનમંત્રીને પત્ર લખ્યો છે. છેલ્લા 2 માસમાં બાળ સિંહોના મોત મામલે સવાલો ઉઠાવ્યા છે. ગંભીર વાયરસના કારણે મોત થયાનો પત્રમાં ઉલ્લેખ કર્યો છે. વન વિભાગનું પેટ્રોલિંગ છતાં પણ સિંહના મોત કેમ થઈ રહ્યા છે? વન વિભાગની ગંભીરતા સામે પણ કાકડિયાના સવાલો ઉઠાવ્યા છે. એક પત્ર લખ્યો છે. હીરા સોલંકી એ વન વિભાગ સામે સવાલ ઉઠાવ્યા છે અને કીધું છે કે કેમ મોત થઈ રહ્યા છે. હીરા સોલંકી બાદ જેવી કાકડિયાએ પણ પત્ર લખ્યો છે. વન વિભાગ સામે અનેક સવાલ ઉઠાવ્યા છે.
એશિયાટિક સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટેના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી. ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનો વાયરસ આવે ત્યારે એશિયાટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે અને એના સંવર્ધન માટેના જે ઉપાયો કરવા પડે એ પણ કરવું જરૂરી છે. સરકાર જ્યારે આ બધાય સાધનો અને બધું જો તમને સુવિધાઓ આપતા હોય ત્યારે આમાં થોડુંક ધ્યાન આપવું જરૂરી છે.